આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદિક દવાખાના વસવેલ દ્વારા જ સર્વે સરકારી શિક્ષકોને સમર્પિત જન આરોગ્ય કાર્યક્રમ હેઠળ મેગા ઉકાળા ડ્રાઈવ અંતર્ગત સ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને ઉકાળા વિતરણ કરવામાં આવે છે. નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અથવા તથા જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું વસવેલ દ્વારા અતિવૃષ્ટિગ્રસ્ત ગ્રામ્ય વિસ્તારોમાં ઉકાળા વિતરણ ત્રીસ ઓગસ્ટથી શરૂ કરવામાં આવ્યું છે. મડોદર પ્રાથમિક શાળા તેમજ વાઘોડિયાના કુમાર શાળા તેમજ કન્યા શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો મળીને કુલ એક હજાર બસો પચાસ જેટલા ઉકાળાનું વિતરણ કર્યું છે.
ઉકાળો પીઓ.
આજ રોજ અમારી શાળામાં શિક્ષક દિવસ ઉજવવામાં આવ્યો છે. તેની અંદર હું પ્રિન્સિપલ છું. મારું નામ ગુપ્તા સુમિત નેમસીભાઈ છે. જેની અંદર આ બધા શિક્ષકો બન્યા છે. અમારી અમારી શાળામાં આઠસો બાળકો છે. તેમને બધાને ઉકાળો અમે પીવડાવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
સરકારી આયુર્વેદ દવાખાનું વસવેલ દ્વારા આજરોજ અ, કુમાર શાળા પ્રાથમિક શાળા વાઘોડિયામાં જે આવેલી છે તેમાં આજરોજ અહીંયા અમૃતપેય ઉકાળાનું વિતરણ કરવામાં આવેલું હતું. અત્રે નોંધનીય છે કે આ જે શાળા છે એમાં આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવેલ છે અને બધા વિદ્યાર્થીઓ જે શિક્ષક તરીકે પોતાની આજે ફરજ બજાવી છે એ બધા વિદ્યાર્થીઓ દ્વારા અંદાજિત આઠસો જેટલા બાળકોને અ, અમૃતપેય ઉકાળાનું આજે અમે પાન કરાવેલું છે. આ અમૃતપેય ઉકાળો એ સ્વાઇન ફ્લૂ તથા અન્ય પ્રકારના બધા પ્રકારના તાવની સામે રક્ષણ આપે છે. ખાસ કરીને વર્ષા ઋતુની સિઝન છે અને સરકારશ્રી દ્વારા વર્ષા ઋતુની સિઝનમાં દરેક શાળામાં તથા જે જ્યાં વિસ્તાર અ, રોગગ્રસ્ત છે, પૂરગ્રસ્ત છે, ત્યાં ઉકાળાનું પાન કરવાનું અ, સૂચન કરવામાં આવેલું છે. એ અન્વયે અહીંયા સરકારી આયુર્વેદ દવાખાનું અ, વસવેલ દ્વારા આ એક કેમ્પ ગોઠવવામાં આવેલ હતું.